Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હા, પ્રભુ તમને આશીર્વાદ આપો. તેમની હજુરમાં આવ્યા છે, તેમની આગળ ફરી એકવાર નમી ગયા છે. બધું સારું જ થવાનું છે. આપણે ઈશ્વરની સાથે સંગતમાં જોડાયા છે, ભાગ લઈ રહ્યા છે, તેમનું ભજન કરી છે. ભજન મતલબ કે આપણા ઈશ્વરને આપેલો આપણા તરફથી ઈશ્વરને જવાબ. હાલેલુયા. આપણે પણ આભાર સ્તુતિના અર્પણો સાથે આપણા ઈશ્વરને આપણે પ્રત્યુત્તર આપ્યો છે. અને જ્યારે સાદા સમયે આપણે પ્રત્યુત્તર આપ્યો છે ત્યારે એ પ્રભુ આપણાથી ખચિત આનંદિત થવાના છે. તેઓને તેમને આપણે સ્તુતિ કરીએ, તેમનું ભજન કરીએ, આરાધના કરીએ, એ પસંદ છે વાલા મિત્રો. અને માટે દરેક સમયે જ્યારે તક મળે, સમય મળે, પ્રભુની આભાર સ્તુતિ કરીએ. હાલેલુયા. આપણા જીવનો દ્વારા તેમને અતિ ઘણો અને અતિ ઘણો આપણા દ્વારા તેમને મહિમા મળે, તેમનો મહિમા થાય એ પ્રમાણે તમે અને હું કરીએ. હાલેલુયા. Praise the lord. ભલા મિત્રો, આજે સાંજે જ્યારે આપણે ઈશ્વરની હજુરમાં આવ્યા છે ત્યારે ફરીને એકવાર આપણે ઘણું બધું બદલાયેલો જોવાના છે. આપણા પ્રભુ બદલનાર, સુધારનાર, સારું કરનાર આપણા ઈશ્વર છે. આપણે જ્યારે તેમને આપણું જીવન સોંપી દઈએ છીએ, હાલેલુયા, આપણે વાંચીએ છીએ કે જેમ કુંભાર હાથના કુંભારના હાથમાં માટીનો લોંદો છે એમ તમે મારા હાથમાં છો. હાલેલુયા. તેઓ આપણને નવું રૂપ આપે છે, બનાવે છે. હાલેલુયા. અને જેમ કુંભાર કે છે તેમનું મનગમતું વાસણ બનાવે છે, એમ પ્રભુ આપણને પણ તેમના ઈચ્છા પ્રમાણે પસંદ પડે તેમ આપણને તેઓ બનાવે છે. Hallelujah, praise lord. અને જો આપણે પ્રતિસાદ આપીએ છીએ, પ્રભુનું ભજન કરીએ છીએ, પ્રભુની સ્તુતિ કરીએ છીએ, પ્રભુને મન ગમતું કરીએ છીએ, પ્રભુ આપણો ઉપયોગ કરે છે. અને જ્યારે પ્રભુ આપણો ઉપયોગ કરે છે, આપણા જીવનો બદલાઈ જાય છે, આશીર્વાદિત થાય છે. હાલેલુયા. એવી મજાની બાબતો, મજાની એટલા માટે કહેવા માંગુ છું કે એ આપણને બહુ શાંતિ આપે છે. જગતના લોકો કહે છે હાશ, પણ એ જગતના કામોથી નથી બનતું. પ્રભુની પાછળ ચાલવાથી, સહન કરવાથી, દુઃખ વેઠવાથી, તેમની ઈચ્છા પ્રમાણે કરવાથી મળે છે. Hallelujah, praise the lord. ભળભળતા તાપમાં જતા હોય ને છાયો મળે તો કેવું લાગે? હા, શાંતિ થઈ. એવા આપણા પ્રભુની સાથે છે. જ્યારે આપણી આપણા પ્રભુ આપણી સાથે છે, આપણી સંભાળ લેશે, આપણી કાળજી લેશે, આપણું રક્ષણ કરશે. હાલેલુયા. પણ તેમની ઈચ્છા પૂરી કરવી, તેમની ગમતી બાબતો કરવી એ પણ સાથે જરૂરી છે. હાલેલુયા. પુનરુત્થાન પામેલા પ્રભુ જ્યારે તમને ને મને લેવા આવનાર છે, ત્યારે આપણું બદલાણ થયેલું બહુ જરૂરી છે. આપણે આપણા જૂના જીવનમાંથી પ્રભુની દ્રષ્ટિમાં શોભતું જીવન જીવતા હોવું બહુ જરૂરી છે. વાલા મિત્રો, કૃપાનો સમય છે ત્યાં સુધી બધું જ છે. ધેન આફ્ટર, ઉસકે બાદ ન્યાય છે. આપણા કામોનો હિસાબ, આપણા વિચારોનો હિસાબ, દરેક દિવસનો હિસાબ તમારે અને મારે આપવાનો છે. વાલા મિત્રો, આજે સાંજે પ્રભુની આગળ નમી જતા, સ્તુતિ કરતા, આરાધના કરતા, પ્રભુને મહિમા મળે એમ જીવન જીવવાની શરૂઆત કરીએ.
કદાચ આજે ન દેખાય પ્રભુના આશીર્વાદો, જાણે એવું લાગતું હોય કે આપણે હજુ એનાથી દૂર છે. ચોક્કસ, પણ આપણે પ્રભુની પાછળ ચાલવાનું ચાલુ રાખીએ, કેમ કે યોગ્ય સમયે પ્રભુ બધું જ કરે છે, ઓન રાઈટ ટાઈમ. આપણે દુઃખી થવાની જરૂર નથી આપણી ઘડિયાળ જોઈને કે આટલો બધો સમય વીતી ગયો. એ આડત્રીસ આડત્રીસ વર્ષનો માંદો ત્યાં ભાગોળમાં, પડસાળમાં પડી રહેતો હતો. તેનો નંબર આવે પડવાનો, ઉતરવાનો કુંડમાં, એ પહેલા કોઈ બીજું કોઈ પડી જતું અને ઘણા બધા સાજા થઈને જતા રહ્યા હતા. પણ એની પાસે તો પ્રભુ પોતે આવે છે. હાલેલુયા. અને આજે પણ એ જ પ્રભુ છે, એ જ ઈશ્વર છે. હાલેલુયા. અને પુષ્કળ દયાળુ પ્રભુ છે, કૃપાળુ પ્રભુ છે. જુઓ, હજી તેઓ તેમના ન્યાય શાસન પર બેઠા નથી. હજી પણ તેમણે આપણને તક આપી છે તેમનું ભજન કરવા માટે, તેમની સ્તુતિ કરવા માટે, તેમની આરાધના કરવા માટે અને સાથે વિશેષ સુવાર્તા પ્રગટ કરવાના માટે. બીજાઓને આપણે આ સુસમાચાર કહેવાના છે. ઈસુ ઉઠ્યો છે. હાલેલુયા. હા, ઈસુ ઉઠ્યો છે. કોઈ પણ સમસ્યા હશે તો પ્રભુ દૂર કરી દેશે, એ ખાતરી રાખજો. એ સ્ત્રીઓ તો જાણતી નથી, એ સ્ત્રીઓ તો જાણતી ન હતી કે અમારા માટે કબર પરનો મૂકવામાં આવેલો પથ્થર કોણ ખસેડશે. પણ જુઓ, તેઓ ત્યાં જાય છે એ પહેલા પથ્થર ખસાડેલો હતો. આપણે એક શરૂઆત કરીશું ત્યારે આપણા જીવનના એવા અડચણરૂપી પથ્થરો પ્રભુ દૂર કરશે. હાલેલુયા. આશીર્વાદિત કરશે. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી, તમામ એવી જરૂરિયાતો અને જે કંઈ અગત્યતા છે એ બધું જ પ્રભુ પૂરું પાડશે. બસ આપણે તેમની ઈચ્છાને પારખી લઈએ, તેમની ઈચ્છાને પારખી લઈએ. અને જુઓ, આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા ઉદ્ધારક, તારનાર આપણા પર કેટલી મોટી કૃપા, કરુણા અને દયા કરે છે અને રાખે છે. Hallelujah. Praise the Lord.
આવો એક સાંજના સમયે શરૂઆત કરીએ અને આપણી સાંજની શરૂઆત આપણને પ્રભુનો મેળાપ કરાવી દે. હા, પ્રભુની કૃપાનો અનુભવ કરાવી દે. તેમના દ્વારા આપણે આશીર્વાદિત થઈએ એવી રીતના આગળ વધીએ, પ્રભુની આગળ નમી જઈએ. હાલેલુયા. પ્રભુ પોતે કહે છે, માંગો, તમને આપવામાં આવશે. Hallelujah, praise lord. આવો પ્રાર્થનામાં જોડાઈએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા પ્રભુ, સ્તુતિ કરતા કરતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, દિવસ દરમિયાન જે ભૂલો થઈ છે, જાણે અજાણે અમે પાપ કરી બેઠા છે, અમારા પાપોને માફ કરજો, ક્ષમા કરજો પ્રભુ. યસ લોર્ડ, અમારા પાપોને માફ કરજો. પ્રભુ, અમને ફરીને એકવાર તમારામાં સ્થિર કરો, મજબૂત કરો. જો હજી પણ અમે જગતના માર્ગ પર ચાલી રહ્યા છે, તો પ્રભુ, અમને તમે ત્યાંથી પાછા લાવો. સમજણ આપો, બુદ્ધિ આપો, જ્ઞાન આપો, ડહાપણ આપો. જો હજી પણ અમે એવી બાબતોમાં ફસાયેલા છે જે તમારી દ્રષ્ટિમાં યોગ્ય નથી, કૃપા કરો, દયા કરો, અમને ત્યાંથી છોડાવી લો. જેઓ હોસ્પિટલમાં છે, મોંઘી સારવાર લઈ રહ્યા છે, બહુ કષ્ટમય પરિસ્થિતિમાંથી તેઓ પસાર થઈ રહ્યા છે, આઈસીયુમાં છે, ઓક્સિજન બોટલ ઉપર છે, હૃદય રોગનો હુમલો થયો છે, સ્ટ્રેસ વધી ગયો છે, લકવાનો નો હુમલો થયો છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, ડાયાબિટીસ વધી ગયો છે, લોહીનું દબાણ વધારે કે ઓછું છે, હાડકામાં રોગો થઈ ગયા છે, જીભ, દાંત, અવાવડામાં પ્રભુ ઇન્ફેક્શન છે, બ્લડ સેલ્સ ઓછા થઈ ગયા છે પ્રભુ, ખેંચ આવી રહી છે, આધા સીસીનો પ્રોબ્લેમ છે, સાઇનસનો પ્રોબ્લેમ છે પ્રભુ, એસિડિટીનો પ્રોબ્લેમ છે પ્રભુ. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, આ બધાને અમે તમારી પાસે લાવીએ છીએ. હાથ પગ ફૂલી ગયા છે, કમરમાં દુખાવો છે પ્રભુ, દાદર ચડાતો નથી, ઉતરાતો નથી પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, આવા લોકો સાજા થાય, સંપૂર્ણ સાજાપણું મેળવે પ્રભુ, અથવા જે તે રોગ ડૉક્ટરે નિદાન કર્યો છે એ રોગમાંથી તેઓ સાજા થાય પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ, તમારી પવિત્ર હજુરમાં અમે નમ્યા છે ત્યારે આગળના સમયમાં તમારી ઈચ્છા પ્રમાણે પ્રભુ અમે ચાલીએ પ્રભુ, એવું તમે થવા દો. અમારા પાપ ગુનાઓ પ્રભુ માફ કરો, રોકાયેલા આશીર્વાદો તમે રિલીઝ કરો અમને પ્રભુ. તમે શીર બનાવો, પૂછ નહીં. અમને તમે નદીની પાસે રોપાયેલા ઝાડ જે બનાવો પ્રભુ. અમને ઉછીનું આપનાર બનાવો, ઉછીનું લેનાર નહીં પ્રભુ. હા પ્રભુ, ઓના પ્રભુ અને રાજાઓના રાજા, જે કંઈ તમારા બાળકોએ તમારી પાછળ ચાલવાને લીધે ગુમાવ્યું છે, તમે એનું પાછું આપો. કુટુંબ પરિવારને નુકસાન કરવામાં આવ્યું છે, પ્રોપર્ટીને નુકસાન કરવામાં આવ્યું છે, વાહનો બાળી નાખવામાં આવ્યા છે પ્રભુ, લિટરેચર અને પ્રભુ ટ્રક્સ બાળી નાખવામાં આવી છે પ્રભુ. અમે વિનંતી કરીએ છીએ, જે કોઈ એવા પરિબળો છે પ્રભુ, એને તમે શાંત કરી દો. શાંત પડે, તમારા લોકો પ્રભુ મંદિરમાં, હોલમાં, પ્રાર્થના હોલમાં, અલગ અલગ ઘરોમાં પ્રાર્થના માટે બેસી શકે, તમારું ભજન કરી શકે એવું તમે થવા, તેમની વચ્ચે તમે રહેજો, દરેકનું તમે રક્ષણ કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો. જુદા જુદા લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમતોને ખાલી જ કરજો. જેઓ ગેરમાર્ગે રહ્યા છે પ્રભુ, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, કુટેવમાં છે પ્રભુ, પ્રભુ તમે તેમના જીવનને બચાવજો.
તેમને એવું હૃદય આપજો, પસ્તાવો કરે, પાછા ફરે એવું તમે થવા દેજો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરજો. ભણવાના માટે, નોકરી કરવા માટે, હંમેશા માટે રહેવા માટેના રસ્તા ખુલ્લા કરજો. વિધરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ પિતા. જેમને લોનની જરૂર છે લોન આપો, જેમને મકાનની જરૂર છે મકાન આપો પ્રભુ પિતા. જેમને નાણાંની જરૂર છે પ્રભુ તમે નાણાં પૂરા પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, દરેકને સલામત મુસાફરીમાંથી ઘરે લાવજો. અમારી મિનિસ્ટ્રીને પણ આશીર્વાદિત કરજો. જે ત્રણ બાબતો તમારે આગળ મૂકી છે એને બહુ વહેલી અમે પૂરી થયેલી જોઈ શકીએ અને આભાર સુધી કરી શકીએ એને માટે તમે તક પૂરી પાડજો. એના માટે રસ્તા તમે ખુલ્લા કરજો. અમે જાણીએ છીએ અત્યારે એવું કંઈ લાગતું નથી, પણ પ્રભુ તમે અશક્યને શક્ય કરનાર ઈશ્વર છો એ વિશ્વાસ કરતા તમારી આગળ નમી જઈએ છીએ. બીજાઓના માટે અમને સાક્ષી રૂપ તમે બનાવજો પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી અથવા જે કંઈ જરૂરિયાત હોય અત્યારે તમારા બાળકોને પૂરી પાડજો. પાપોની ક્ષમા કરજો અને એક સુંદર નવી સવારમાં તમારું ભજન કરતી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.